Sat Kaival સાહેબ. ૭૮માં સુખાનંદજી નિર્વાણ દિવસ મહોત્સવના અંતર્ગત આગામી 25 અને 26 જાન્યુઆરીના આપણા કાર્યક્રમો તમારી સમક્ષ આવી જ ગયા હશે, જેમાં 25 જાન્યુઆરીએ મહિલા ધર્મ સંમેલન અને 26મી જાન્યુઆરીએ બાળકો માટે રમતોત્સવ, પ્રજાસત્તાક દિવસની ઉજવણી તેમજ બાળ શિબિરનું આયોજન Bhagvan Karunasagar Mandir Umra દ્વારા કરવામાં આવ્યું છે. એ ઉપરાંત 25 જાન્યુઆરીથી લઈને 5 ફેબ્રુઆરી સુધી ઉમરાના બંને મંદિર તેમજ 10 મહોલ્લા એમ કુલ 12 દિવસ સુધી સતત રાત્રે સંધ્યા ફેરી અને રાત્રિ સત્સંગનું આયોજન કરવામાં આવ્યું છે. આ પ્રસંગે આપ સૌની સમક્ષ ફક્ત એટલી જ વાત રજૂ કરવાની છે કે સુખાનંદજી મહારાજશ્રીના આ પ્રસંગને નિમિત્ત બનાવીને દિવ્ય પરમગુરુ ભગવાન કરુણાસાગરના જ્ઞાનનો પ્રચાર પ્રસાર થાય એ જ અમારો મુખ્ય ઉદ્દેશ છે. આપણા ઉમરા ગામની વાત કરીએ તો ઉમરા ગામ એ સંતોની ભૂમિ છે. રઘુરામજી મહારાજ, સુખાનંદજી મહારાજ, વિષ્ણુદાસજી મહારાજ, શાંતિદાસજી મહારાજ તેમજ અવિચલદાસજી મહારાજ સહિતના અનેક સંતોએ આ ભૂમિને પવિત્ર બનાવી છે. અનેક લોકોના મોઢે મેં આ વાત સાંભળી છે કે તેઓ જ્ઞાન સંપ્રદાયમાં જોડાયા તે પહેલાં વર્ષો સુધી અન્ય સંપ્રદાયમાં જોડાયેલા હતા અને એ સંપ્રદાયોનો અભ્યાસ કર્યા બાદ ત્યાંના જ્ઞાન કરતાં જ્ઞાન સંપ્રદાયમાં રહેલું જ્ઞાન એમને ઉચ્ચ કક્ષાનું લાગ્યું, ત્યારે અડધું જીવન વીતી ગયું હોવા છતાં પણ તેઓ જ્ઞાન સંપ્રદાયમાં જોડાયા અને હવે તેઓ આગલા સંપ્રદાયનું બધું જ ભૂલી જઈને જ્ઞાન સંપ્રદાયના અઢારે અઢાર ગ્રંથોમાં રહેલા જ્ઞાનનો જ પ્રચાર પ્રસાર કરે છે અને આગળ પણ કરતા જ રહેશે. એમની સામે આપણી વાત કરીએ તો આપણે તો જન્મથી જ કાયમપંથી બની જઈએ છીએ. જ્ઞાન સંપ્રદાય આપણને વારસામાં મળેલો છે. ફક્ત તમે જ વિચારો કે શું આટલું પૂરતું છે? જવાબ છે ના. જે રીતે આપણે સૌ આપણને આપણા મા બાપ તરફથી મળેલી ધન સંપત્તિ તેમજ જમીન મકાનનું જતન કરીએ છીએ, એવી જ રીતે આપણી ફરજ બને છે કે આપણે આપણને વારસામાં મળેલા આ સંપ્રદાયનું જતન કરીએ. વિચારો, આ ધન સંપત્તિ તો આપણી સાથે કાયમ રહેવાની નથી, પરંતુ દિવ્ય પરમગુરુનું અવિગત જ્ઞાન આપણી સાથે કાયમને માટે રહેવાનું છે અને આપણું પોતાનું કલ્યાણ કરવા માટે એ જ માર્ગ શ્રેષ્ઠ છે. અમે લોકો જ્યારે નાના હતા ને ત્યારે આવા કાર્યક્રમો ખૂબ જ નહિવત પ્રમાણમાં થતા હતા, પરંતુ 250મો રઘુરામજી જન્મ જયંતિ મહોત્સવ હોય, 250મો પરમગુરુ પ્રાગટ્ય મહોત્સવ, અવિચલદાસજી મહારાજશ્રીનો 80મો જન્મ જયંતિ મહોત્સવ હોય કે પછી 78મો સુખાનંદજી મહોત્સવ હોય, આ તમામે તમામ કાર્યક્રમો નિમિત્ત બનીને આવ્યા અને આપણે ત્યાં જ્ઞાન સંપ્રદાયનો પ્રચાર પ્રસાર વેગવંતો બન્યો. તો આપણે સૌએ એક સંકલ્પ લેવો જોઈએ કે હવે પછી હું આવા કોઈ પણ કાર્યક્રમ ચૂકીશ નહીં અને આપણે સૌ એકે એક કાર્યક્રમમાં ઉત્સાહપૂર્વક ભાગ લઈશું અને તે પણ એકલા નહીં, આપણા પૂરેપૂરા પરિવારની સાથે. યાદ રાખો, ધર્મનો પ્રચાર કરવાની શરૂઆત આપણે સૌએ પોતાના ઘરથી જ કરવાની છે. અને આ બધું આપણે કોના માટે કરવાનું છે? રઘુરામજી મહારાજ માટે? ના. સુખાનંદજી મહારાજ માટે? ના. અવિચલદાસજી મહારાજ માટે? ના. Bhagvan Karunasagar Mandir Umra ટ્રસ્ટ માટે? ના. આ બધું આપણે કરવાનું છે પોતાના માટે, આપણા પોતાના કલ્યાણ માટે. આપણી પાસે લક્ષ્ય છે આત્મકલ્યાણનું અને દિવ્ય પરમગુરુ ભગવાન કરુણાસાગરના પરમપદને પામવાનું. આપણી પાસે લક્ષ્ય છે આત્મકલ્યાણનું અને દિવ્ય પરમગુરુ ભગવાન કરુણાસાગરના અગાધ જ્ઞાનને ગ્રહણ કરવાનો અને દિવ્ય પરમગુરુ ભગવાન કરુણાસાગરના જ્ઞાનને પ્રાપ્ત કરવાનો ફક્ત અને ફક્ત એક જ રસ્તો છે અને એ છે એમના ગ્રંથો. આ ગ્રંથોનો અભ્યાસ કરીશું તો જ આપણે પરમગુરુના માર્ગે ચાલ્યા છે એવું કહી શકાશે. અને એ ગ્રંથોનો અભ્યાસ કરવાની તક આપણને સૌને ઘેર બેઠા મળતી હોય ત્યારે રાહ જોવાની ના હોય. યાદ છે, અમુક વખત આપણું મન ન હોવા છતાં પણ આપણે સગા સંબંધીને ત્યાં જઈને એમના પ્રસંગોમાં હાજરી આપીએ છીએ અને એમની સાથે જોડાઈએ છીએ. ત્યારે દિવ્ય પરમગુરુ કરતાં આપણો સાચો સગો બીજું કોણ હોઈ શકે? જરા વિચાર કરી જુઓ. આ સગાવાલાઓ તો ફક્ત આપણું શરીર છે ત્યાં સુધી જ આપણો સાથ આપશે, પરંતુ દિવ્ય પરમગુરુનું જ્ઞાન આપણને હંમેશાને માટે કામ લાગવાનું છે. તો આપણા સૌના સાચા સગા કોણ? જેઓ આપણા દેહને ઓળખે છે તે, કે પછી દિવ્ય પરમગુરુ ભગવાન કરુણાસાગર? વિચાર કરો, વિચાર કરો. દિવ્ય પરમગુરુ ભગવાન કરુણાસાગર સાથેનો સંબંધ સાચવવા જેવો છે કે નહીં? અને એમના માર્ગ ઉપર ચાલવા જેવું છે કે નહીં? વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, કમેન્ટ અને શેર કરવાનું ભૂલતા નહીં. અને જ્ઞાન સંપ્રદાયની સૌથી વધુ એક્ટિવ ચેનલ Bhagvan Karunasagar Mandir ઉમરાને સબસ્ક્રાઈબ કરી દો, જેથી અમે આપની સમક્ષ વધુને વધુ વિડીયોઝ નિયમિત રીતે લાવતા રહીએ. સમય થઈ ગયો છે આપની રજા લેવાનો. નવા વિડીયો સાથે હું વિજય આપને ફરી મળીશ, ત્યાં સુધી રજા આપશો. Sat Kaival Saheb.